આજે અલહદુલ્લા તમામ મુસલમાનો રમઝાન મહિનાની રોજા રાખી તરાબિયાની નમાજ અદા કરી અને આપણા દેશ માટે જે દુઆ કરી છે આજે એક મહિનો પૂર્ણ થયો આજે ઈદવા નમાજ પડી ને માનવ જાત માટે દુઆ પણ કરી છે આપણે બધે દેશવાસીઓને આજના દિવસને ખુશીના દિવસે ઈદની મુબારક બાદી પાઠવીએ છીએ અને આ વર્ષે આખા દેશની અંદર અમન અને શાંતિ રહે અને માનવજાતને બહુ તરકી મળે તેવી ખાસ દુઆ કરીએ છીએ આપણે અસલામવાલિકુમ વરહમતુલ્લાહ વબરકાતું તમામ કચ્છના અને ભુજ શહેરના હિન્દુ મુસ્લિમ ભાઈઓને મારા તરફથી તેમજ મુખ્ય ઈદગાહ સમિતિ વતીથી ઈદ ઈદ ઉલ ફિત્રની ખૂબ ખૂબ માર્ગ બાદી પાઠવું છું અલ્લાહના ફજલ કરમથી રમઝાન મહિનો પૂર્ણ થતાં આજે એક સવાલનો ચાંદ દેખાતા આજે આ મુખ્ય ઈદગાહ ઉપર અમૃતસર તરાવની પાસે ઈદ મિલન અને ઈદ નમાજ પાડવામાં આવી મૌલાના સાહેબે આજના પ્રસંગે સમગ્ર માનવ જાતિ માટે ભલાઈ અને સદકાર્યો કરવા માટે ખુદબામાં તકરીરમાં ફરમાવ્યું એવી જ રીતે હું પણ તમામ મારા તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓને શુભેચ્છા પાઠવું છું સાથે સાથે આવો આપણે સાથે મળીને આ કચ્છની ને ગુજરાતની અને દેશની તરક્કીમાં આપણો સિંહ ફાળો હોય અને અમન અને ભાઈચારો કાયમ રહે એવી અલ્લાહ પાક પાસે દુઆ